વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ પહેલાંના વિડીયોમાં તમે ગવર્મેન્ટ કોલેજીસના 8 વર્ષનું કટ ઓફ ક્લોઝર જોયું હશે. આ વિડીયોમાં આપણે 13 જીએમઈઆરએસની વાત કરીશું, જેની ગત વર્ષની ફીસ 3,75,000 હતી. તેરે તેર જીએમઈઆરએસની એક જ ફીસ હતી. એમાં આઠ જૂની કોલેજો છે અને પાંચ નવી કોલેજો છે. આપણે સોલાથી ચાલુ કરીશું અને તમે મેરિટ અનુસાર તમે તમારો સ્કોર ચેક કરવા માટે, રેન્ક, સોરી, રેન્ક ચેક કરવા માટે તમે આ બધી કોલેજના સ્ક્રીનશોટ લઈ રાખશો તો સારું રહેશે. એટલે વિડીયો અંત સુધી જોજો. મારો વોઇસ કટ પણ થઈ જાય, બંધ પણ થઈ જાય, પણ તમે અંત સુધી વિડીયો જોશો તો તેરે તેર જીએમઈઆરએસના તમે સ્ક્રીનશોટ લઈ શકશો અને છેલ્લે ઓવરઓલ જે કટ ઓફ છે 13 જીએમઈઆરએસનું, એ પેજ પણ છે, એ પણ તમે અવશ્ય એનું સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી જ્યારે પણ મેરિટ લિસ્ટ આવશે ગુજરાતની તો તમે તમારો રેન્ક જોઈ શકશો કે કઈ કોલેજમાં મળવાની તમને શક્યતા છે. આપણે સોલાથી ચાલુ કરીએ છીએ. તો સોલામાં જો 2017, 18, 19, 20, 21, 22, 23, 24, આના 8 વર્ષ થયા છે. આનો સ્ક્રીનશોટ લઈ લેજો. આ સમજણ માટે કહી દઉં, જેમને પાછલો વિડીયો નહીં જોયો હશે, કે સૌથી પહેલાં જો ઈયર લખ્યું છે 2017, પછી લખ્યું છે ઓપન સ્કોર તો 456, જીએમઆર એટલે જનરલ મેરિટ રેન્ક ગુજરાતનો એ 796 અને SC score 320, category rank 96.5, ST score 196, category rank 209, OBC score 347 અને કેટેગરી રેન્ક 358. EWS 2019માં આવ્યા છે, એટલે બધી જીએમઈઆરએસમાંથી આ ઉપરની જે આઠ જીએમઈઆરએસ છે એમાં તમને 19 19થી જોવા મળશે, 19 પહેલાં નહીં. અને છેલ્લી આપણે પાંચ જીએમઈઆરએસની વાત કરીશું, ત્યાં પણ ઈડબ્લ્યુએસમાં ફરક છે. હવે આમાં આ દર વર્ષનું લખ્યું છે, કેટેગરી વાઇઝ છે, રેન્ક વાઇઝ છે, પણ એનું નીચે જે છે ને કેલ્ક્યુલેશન આપ્યું છે કે આ 8 વર્ષમાં સોલાનું શું રહ્યું છે. તો હાઈએસ્ટ સ્કોર જે છે ઓપન કેટેગરીનો 650 રહ્યો છે, 650, અને લોએસ્ટ સ્કોર રહ્યો છે 456. આ 8 વર્ષનું છે. હાઈએસ્ટ રેન્ક જે છે 796 રહ્યો છે અને લોએસ્ટ રેન્ક 1202, 1202 general merit rank. ઓપનના સામે જનરલ મેરિટ રેન્ક આવશે ને બાકી જેટલી કેટેગરી છે એમનો કેટેગરી રેન્ક આવશે, CR એટલે category rank. EWS 643 highest score છે અને લોએસ્ટ સ્કોર 510 છે. હાઈએસ્ટ રેન્ક જે છે 277 છે, લોએસ્ટ રેન્ક 362 છે. આ કેટેગરી રેન્ક છે ઈડબ્લ્યુએસનો. ઓબીસીનો હાઈએસ્ટ સ્કોર 632 અને lowest score 347, highest rank 358, lowest rank 528 category rank.
એસસીમાં highest score 598, lowest score 320, highest rank 96.5 અને લોએસ્ટ રેન્ક 133 અહીંયા સુધી મળ્યું છે. એસટીમાં highest score 396, lowest score 196 only, highest rank 209 અને લોએસ્ટ રેન્ક 309. અહીંયા 100 રેન્કનો ફરક પડી ગયો છે ફક્ત સોલા એક જ કોલેજમાં. એ રીતે આપણે ગાંધીનગરનું જોઈ લઈએ. ઉપરનો જે સ્ક્રીનશોટ એ તમે લઈ રાખજો દરેક કોલેજનો. આપણે ટોટલ જે 8 વર્ષનું જે છે લેખાજોખા ગાંધીનગરના એ જોઈએ છીએ. ઓપનનો highest 642, lowest 440, 440, highest rank 930 અને લોએસ્ટ રેન્ક 1248, એટલે 930થી 1248 સુધી ગાંધીનગર GMERS ઓપન કેટેગરીવાળાને મળ્યું છે 8 વર્ષોમાં. EWS highest 642, lowest 502, highest rank 322 અને lowest rank 398 category rank. OBC 627, lowest score 3335, highest rank 401, lowest rank 532. અહીંયા 100થી પણ વધારે ડાઉન ગયું છે. એસસી જે છે એ 589 highest score, lowest score 314, highest rank 107 અને લોએસ્ટ રેન્ક 160. એસટીમાં 395 highest, lowest 180 અને હાઈએસ્ટ રેન્ક 260 અને લોએસ્ટ રેન્ક 359. એ રીતે ગોત્રીનું જોઈએ તો highest score 639, lowest score 443, highest rank 910, lowest rank 1317, general merit rank for open category. ઈડબ્લ્યુએસમાં highest score 635, lowest score 499, highest rank 351, lowest rank 433 category rank. હવે આપણે છે ને હાઈએસ્ટ નથી ગણતા, આ તમે જોઈ લેજો સ્ક્રીનશોટમાં, કેમ કે મારો ટાઈમ એટલો બચી જશે, તમારો પણ બચી જશે, બરાબર? આપણે ફક્ત લોએસ્ટ જોઈ લઈએ. ઓબીસીનો લોએસ્ટ સ્કોર 324 છે અને એનો લોએસ્ટ રેન્ક છે એ 625 છે, એટલે અહીંયા સુધી મળ્યું છે. એસસીમાં 312 લોએસ્ટ સ્કોર છે અને 112 હાઈએસ્ટ છે અને lowest 157 category rank છે. એસટીમાં લોએસ્ટ સ્કોર છે 180 અને લોએસ્ટ રેન્ક છે 347. આ છે ગોત્રીનું. પછી વલસાડનું જે છે એમાં જોઈએ આપણે લોએસ્ટ સ્કોર 405 અને લોએસ્ટ રેન્ક 1870. EWS 474 lowest score અને 586 lowest rank. OBC 306 lowest score અને લોએસ્ટ રેન્ક 721. એસસીમાં લોએસ્ટ સ્કોર સૌથી ઓછો 276 અને લોએસ્ટ રેન્ક 240. એસટીમાં સૌથી ઓછો સ્કોર 183 અને 434 કેટેગરી રેન્ક. આ આપણે GMERS વલસાડની વાત કરી રહ્યા હતા. હવે જુનાગઢનું જોઈએ તો સૌથી ઓછો સ્કોર જે 8 વર્ષમાં એનું જે ક્લોઝર છે એ 400 છે અને એનો લોએસ્ટ રેન્ક જે છે 1776. EWS 476 lowest score છે અને એનો રેન્ક છે 639. ઓછામાં ઓછો સ્કોર એ ડાઉનમાં ડાઉન, ડાઉનમાં ડાઉન, હા, ઓછામાં ઓછો નહીં, વધારેમાં વધારે 639 સુધી ગયું છે. અને ઓબીસી લોએસ્ટ ઓછામાં ઓછો સ્કોર 308 અને લોએસ્ટ રેન્ક 738. એસસીમાં 267 ઓછામાં ઓછો સ્કોર અને વધારેમાં વધારે રેન્ક 177. એસટીનો સ્કોર 153 અને સૌથી હાઈએસ્ટ એનો કટ ઓફ રેન્ક ગયો છે 488. આ હતું જુનાગઢ. હવે હિંમતનગરની વાત કરીએ તો સૌથી ઓછો સ્કોર 399 ઓપન માટે અને એનો લોએસ્ટ રેન્ક જે ગયો છે 1960, 1960. EWS 470 ઓછોમાં ઓછો સ્કોર અને લોએસ્ટ રેન્ક 682 આ category rank. OBC 301 lowest score અને લોએસ્ટ રેન્ક 828. એસસીમાં 297 લોએસ્ટ સ્કોર અને લોએસ્ટ રેન્ક 222, 222. એસટીમાં 168 લોએસ્ટ સ્કોર અને લોએસ્ટ રેન્ક 457. હવે જોઈએ પાટણ. પાટણમાં 389 લોએસ્ટ સ્કોર અને lowest rank 2139. EWS 467, lowest rank 702. OBC lowest score 301 અને લોએસ્ટ રેન્ક 925. એસસીમાં લોએસ્ટ સ્કોર 269 અને લોએસ્ટ રેન્ક 232. એસટીમાં 162 લોએસ્ટ સ્કોર અને લોએસ્ટ રેન્ક 489. વડનગરમાં જોઈએ તો lowest score 382, lowest rank general merit rank 2508. હવે આ જે છે ને અહીંયાથી વડનગર અને નવી GMERS હવે આ સિમિલર થોડા થોડા ઓપન કેટેગરીમાં આવતા જશે, કેમ કે પાંચ નવી GMERS આવવાના કારણે હવે કટ ઓફ વડનગર અને નવી કોલેજોનું નજીક નજીક આવતું જાય છે. પહેલે જૂની કોલેજોનું ઉપરનું કટ ઓફ વધારે હતું અને નીચેનું નવી GMERS આવવાથી જેને જે પસંદ પડતી હોય નજીકમાં લેતા હોય તો થોડો પેલો પાછલા વર્ષોમાં ઘટાડો જોવા મળ્યો છે. તો અહીંયા જો 2508 છે વડનગરનું લોએસ્ટ, જ્યારે કે એનું હાઈએસ્ટ 1728 ચાલતું હતું, પણ લોએસ્ટ એ 2508 પર બંધ થયું છે. એ જ રીતે EWS સૌથી ઓછો સ્કોર 461 છે અને લોએસ્ટ રેન્ક 701 છે. OBC 290 lowest score છે, ઓછામાં ઓછો સ્કોર, અને વધારેમાં વધારે રેન્ક જે ડાઉન થયો છે લોએસ્ટ રેન્ક 856. એસસીમાં 267 સ્કોર છે અને કેટેગરી રેન્ક 233, 233. એસટીમાં 152 સ્કોર છે અને લોએસ્ટ રેન્ક છે 502. આ વડનગર હતું 8 વર્ષનું. હવે જે આ પાંચ GMERS નવી આવી છે એમાં શું ફરક છે કે 23-24થી જ આમાં EWS આવ્યો છે. એને 2022માં આવી છે એટલે 3 જ વર્ષ થયા છે, 2022, 2023, 2024.
એમાં ઈડબ્લ્યુએસ 23 અને 24માં આવ્યો છે. બધાની ફીસ સરખી જ છે, પણ ફરક એટલો છે કે આ પાંચ GMERS પાછળથી આવી છે અને ઓલ ઇન્ડિયા કોટામાં ગવર્મેન્ટ સીટ તરીકે આની ચોઇસ ફિલિંગ થઈ શકે છે. આઠ GMERS ઓલ ઇન્ડિયા કોટામાં નથી, પણ આ પાંચ નવી GMERS ઓલ ઇન્ડિયા કોટામાં છે. ત્યાંથી પણ એડમિશન લઈ શકાય છે, જેનો સ્કોર સારો હોય અથવા જે ગુજરાતના ડોમિસાઇલ નથી, અધર સ્ટેટથી બિલોંગ કરે છે, એ લોકો ઓલ ઇન્ડિયા કોટાથી આ પાંચ નવી GMERS લઈ શકે છે. પોરબંદર, મોરબી, નવસારી, રાજપીપળા અને ગોધરા. હવે પોરબંદરમાં જો એક જ પેજ પર મેં લઈ લીધું છે, આ બધાનું સ્ક્રીનશોટ લઈ રાખજો, એટલે તમને મેરિટ લિસ્ટ આવે ત્યારે જોવા થાય કે કયા રેન્ક સુધી તમને મળે છે. આમાં આપણે જોઈએ, સૌથી ઓછો સ્કોર નવી જીએમઈઆરએસમાં એ 518 છે અને સૌથી લોએસ્ટ રેન્ક 2642 છે. ઈડબ્લ્યુએસમાં 548 છે અને લોએસ્ટ રેન્ક 746 છે. ઓબીસીમાં 513 સૌથી ઓછો સ્કોર છે અને લોએસ્ટ રેન્ક 938 છે. એસસીમાં 437 lowest score છે અને લોએસ્ટ રેન્ક 248 છે. એસટીમાં 231 lowest score અને લોએસ્ટ રેન્ક 537. એટલે આ ફક્ત 3 વર્ષનું છે ને, એટલે છેલ્લા 3 વર્ષનું કટ ઓફ તો હાઈ રહેશે ને, જૂના જે 5 વર્ષ છે એના કમ્પેરિઝનમાં. એટલે એ જે 8 વર્ષનું જે કટ ઓફ તમને દેખાશે ને, તે આનાથી ઓછું દેખાય છે અને આ નવી જીએમઈઆરએસમાં વધારે દેખાય છે. એનું કારણ ફક્ત આ 3 વર્ષનું છે અને પેલું જૂનીમાં 8 વર્ષનું છે. તો આઠમાં 2017, 18, 19માં ઓછું કટ ઓફ આવતું હતું એના કારણે. અને ગવર્મેન્ટ કોલેજનું કટ ઓફ ડાઉન જશે, એટલે રેન્ક કટ ઓફ લોએસ્ટ જશે, તે પ્રમાણે જીએમઈઆરએસનું પણ ડાઉન જશે. જો ગવર્મેન્ટનું અપ જશે તો જીએમઈઆરએસનું બી થોડું અપ જશે. હા, એ ધ્યાન રાખજો. પછી આપણે મોરબીમાં જોઈએ તો 522 lowest score, 522 અને lowest rank 2525. EWS 555 lowest score અને 670 lowest rank. 515 ઓબીસીનો lowest score છે અને 914 lowest rank છે. એસસીમાં 441 છે અને લોએસ્ટ રેન્ક 224 છે. એસટીમાં 225 છે અને લોએસ્ટ રેન્ક 593. હવે આ આપણું આટલું બધું જોવામાં કંઈ, તમે આ સ્ક્રીનશોટ લઈ રાખો. આપણે છેલ્લા પેજ પર જઈએ, કેમ કે અહીંયા તમને જો સ્કોર જે છે ને એ પણ વધારે દેખાશે અને રેન્ક પણ તમને એટલા વધારે ડાઉન દેખાશે નહીં. ફક્ત તમને આમાં દેખાશે. રેન્ક થોડા ડાઉન દેખાશે, પણ સ્કોર તમને વધારે જ દેખાશે. દરેક કેટેગરીમાં રેન્ક તમે ડાઉન જોઈ શકશો આ પાંચ નવી જીએમઈઆરએસમાં, પણ સ્કોર તમને ફક્ત 3 વર્ષનું છે એટલે વધારે દેખાશે. નવસારીમાં તમે જોઈ લો, લોએસ્ટ રેન્ક ઓપનનો 2492 છે, ઈડબ્લ્યુએસનો 744 છે, ઓબીસીનો 949 છે, એસસીનો 288 છે અને એસટીનો 416 છે. રાજપીપળામાં આપણે ફક્ત લોએસ્ટ રેન્ક જોઈ લઈએ તો 2598 છે, ઓપન માટે ઈડબ્લ્યુએસનો 750, ઓબીસીનો 959, એસસીનો 263, એસટીનો 463. એટલે આટલો રેન્ક જેનો હશે ને એને તો મળવાનું જ છે એવી આપણે આશા રાખીએ. હવે ગોધરા, જો સૌથી લાસ્ટમાં જનરલી ફિલ અને ફૂલ થતી હોય જીએમઈઆરએસમાં એ ગોધરા હોય છે. તો એનો જો લોએસ્ટ રેન્ક જે છે ને 2655, એટલે 2655 સુધીનો મેરિટ ગયું છે. એ આપણે માની લઈએ કે હવે 13 કોલેજીસનું જે કટ ઓફ આવે છે એમાં સૌથી છેલ્લું કોનું આવે છે? ગોધરાનું આવે છે. આ ઓપન કેટેગરીમાં આપણે જોઈએ તો આમાં જોઈ લો કે આનો લોએસ્ટ રેન્ક જે છે ને 2655 પર ગયો છે, ઈડબ્લ્યુએસ 769 પર, ઓબીસી 973 પર, એસસી 276 પર અને એસટી 497 પર. હવે આપણે આ 13 GMERS કોલેજનું આપણે જોઈએ કે કયા વર્ષમાં સૌથી ઓછું કટ ઓફ કોનું હતું. તો પહેલે જે આઠ કોલેજો હતી એમાં જનરલી સૌથી લાસ્ટમાં વડનગર ફિલ થતી હતી. એટલે 2017માં તમે જોશો કે ઓપન સ્કોર ફક્ત 382 હતો અને એડમિશન મળી ગયું હતું. એનો જનરલ મેરિટ રેન્ક 1728 હતો, એ વડનગર હતું. એસસી 267 સ્કોરે મળ્યું હતું, એનો કેટેગરી રેન્ક 180 હતો, વડનગર. અને એસટીમાં 152 સ્કોરે મળ્યું હતું અને કેટેગરી રેન્ક હતો 438. અને ઓબીસી 290 સ્કોરે મળ્યું હતું, એનો કેટેગરી રેન્ક હતો 709. આ રીતે તમે 2018નું જુઓ, એમાં પણ વડનગર આવે છે ઓપનમાં. હા, એસસીમાં વલસાડ આવી જાય છે, એસટીમાં જુનાગઢ આવી જાય છે અને ફરી ઓબીસીમાં વડનગર આવી જાય છે. પછી 2019માં જોશો તો ઓપનમાં વડનગર સૌથી છેલ્લે ભરાયું, એસસીમાં વલસાડ ભરાયું અને એસટીમાં વડનગર ભરાયું, ઓબીસી વડનગર અને ઈડબ્લ્યુએસ પણ વડનગર. પછી 2020માં વડનગર ફિલ થયું ઓપનમાં, એસસીમાં અને એસટીમાં જુનાગઢ ફિલ થયું સૌથી છેલ્લે, ઓબીસી વડનગર અને ઈડબ્લ્યુએસ વડનગર. પછી 2021માં ઓપન વડનગર અને એસસી વલસાડ અને એસટી જુનાગઢ સૌથી છેલ્લે ફિલ થઈ અને હિંમતનગર ઓબીસીમાં ફિલ થઈ અને ઈડબ્લ્યુએસમાં પાટણ ફિલ થઈ. 2022થી શું થયું કે પેલી પાંચ નવી GMERS આવી ગઈ, એટલે હવે વડનગર નીકળી ગયું. હવે નવી પાંચ GMERS છે એ જ તમને આ 3 વર્ષના ક્લોઝરમાં દેખાશે. તો 2022માં ગોધરા, બરાબર, 2650 રેન્ક પર ઓપનમાં, એસસી નવસારી, એસટી મોરબી, ઓબીસી ગોધરા અને ઈડબ્લ્યુએસમાં વડનગર આવી ગયું છે. કેમ કે તે સમયે, આજે 2022ની વાત કરું છે ને, તો ત્યારે ઈડબ્લ્યુએસ કોટા જીએમઈઆરએસમાં નહીં હતો. પેલી ઓલ ઇન્ડિયા કોટામાં સીટ ગઈ હતી પણ અહીંયા હતો નહીં, એટલે વડનગર અહીંયા દેખાય છે ફક્ત 2022માં. 23-24માં ઈડબ્લ્યુએસ આવી ગયો હતો પાંચ જીએમઈઆરએસમાં, એટલે હવે વડનગર નીકળી ગયું. ફક્ત અહીંયા વડનગર દેખાય છે કારણ કે ઈડબ્લ્યુએસ કોટા વડનગરમાં જ હતો, નવી પાંચ જીએમઈઆરએસમાં 2022માં નહીં હતો. 2023માં જુઓ તો ઓપન ગોધરા, એસસી નવસારીમાં સૌથી છેલ્લે ફિલ થઈ, એસટી મોરબીમાં ફિલ થઈ, ઓબીસી ગોધરામાં ફિલ થઈ અને ઈડબ્લ્યુએસ ગોધરામાં ફિલ થઈ. 2024માં ઓપન ગોધરા, એસસી ગોધરા અને એસટી પોરબંદર સૌથી છેલ્લે ફિલ થઈ, ઓબીસી ગોધરા અને ઈડબ્લ્યુએસ ગોધરા. હવે આપણે આ 13 કોલેજોનું ઓવરઓલ જોઈએ કે ઓવરઓલ શું રહ્યું છે. આપણે હાઈએસ્ટ સ્કોર નથી જોતા હાલમાં, બરાબર? ઓપન કેટેગરી સૌથી ઓછા સ્કોરે ક્યાં મળી છે? તો ભાઈ, 382 સ્કોરે મળ્યું છે વડનગરમાં. આપણે 8 વર્ષનું જોઈ રહ્યા છે, હા, કે 8 વર્ષમાં સૌથી ઓછો સ્કોર ક્યારે હતો? આપણે બે કે 2000 સમજો કે 17-18માં હશે કે વડનગરમાં 382 સ્કોરે મળ્યું હતું ઓપન કેટેગરીવાળાને. અને છેલ્લામાં છેલ્લો જે જનરલ મેરિટ રેન્ક છે 2655 ગોધરા પર ફિલ થઈ છે ગયા વર્ષે. ઈડબ્લ્યુએસ જે છે એ બી વડનગરમાં 461 પર સૌથી ઓછા સ્કોરે ફિલ થઈ હતી અને 702 એનો લોએસ્ટ રેન્ક ગયો છે. આપણે આ પાછલા વર્ષોના, એટલે 2-3 વર્ષ આપણે આમાં ગણી શકીએ નવી જીએમઈઆરએસમાં. હવે જે તમને જનરલ મેરિટ રેન્ક જે દેખાય છે ને, દેખાશે ને, કેટેગરી રેન્ક દેખાશે, એ આ પાંચ નવી જીએમઈઆરએસનો જ દેખાશે. એટલે જેમાં જો લખ્યું પણ છે, 608 જે છે એ ગોધરા છે અને હાઈએસ્ટ ગયા વર્ષનું, અને લોએસ્ટ સ્કોર 382 વડનગર છે. હાઈએસ્ટ રેન્ક 1728 VN એટલે વડનગર અને 2655 જનરલ મેરિટ રેન્ક છે જી એટલે ગોધરા. પછી ઈડબ્લ્યુએસમાં 606 ગોધરાનો સ્કોર છે અને 461 વડનગર છે વીએન. પછી 690 હાઈએસ્ટ રેન્ક ગોધરાનો છે અને લોએસ્ટ રેન્ક 702 આ પોરબંદરનો છે. પછી ઓબીસીમાં જોઈએ તો 603 ગોધરા છે હાઈએસ્ટ અને લોએસ્ટ જે છે વડનગર 290 અને હાઈએસ્ટ રેન્ક વડનગર 663 છે અને લોએસ્ટ રેન્ક 973 ગોધરા છે. એસસીમાં હાઈએસ્ટ સ્કોર ગોધરા છે 548 અને લોએસ્ટ સ્કોર વડનગરનો છે 267. હાઈએસ્ટ રેન્ક 180 છે વડનગરનો અને લોએસ્ટ રેન્ક છે નવસારીનો 288. એસટીમાં જોઈએ તો 359 હાઈએસ્ટ સ્કોર ગોધરાનો અને લોએસ્ટ સ્કોર 152 વડનગરનો અને હાઈ રેન્ક જે છે એ હાઈ રેન્ક જુનાગઢનો છે 392 અને લોએસ્ટ રેન્ક જે છે એસટીમાં 593, આ છે મોરબીનો. તો આમાં આ જે નીચેનું તમે કટ ઓફ જોશો ને, એમાં તમે થોડા ગૂંચવાશો, કેમ કે તમને સ્કોર થોડો ઓછો દેખાશે, પણ વડનગર તમે જોઈ લેજો. અને પછી આ જે પાંચ જીએમઈઆરએસનું જે કટ ઓફ છે ને, એમાં ખાલી તમે જનરલ રેન્ક જોશો અને કેટેગરી રેન્ક જોશો, તમને વધારે સમજ પડશે. કેમ કે આમાં હવે જે છેલ્લો જો આપણું, કેમ કે આઠના અંદર પાંચ ઉમેરાઈ ગઈ, એના કારણે કટ ઓફ જે છે એ ડાઉન થયું છે નવી જીએમઈઆરએસ આવી એટલે. એટલે તમે સ્કોરથી ગભરાતા નહીં. નવી જીએમઈઆરએસમાં સ્કોર તમને વધારે દેખાશે, પણ નવી જીએમઈઆરએસમાં તમારે સ્કોર નથી જોવાનો આમાં ફક્ત. હા, લોએસ્ટ સ્કોર જે છે એ તમે જોઈ શકો છો આ ઓવરઓલમાં નીચે વડનગર, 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 વડનગર. જો આ બધામાં છે ને વડનગર છે લોએસ્ટ સ્કોરમાં. ઓવરઓલ આપણે 13 જીએમઈઆરએસની વાત કરીએ ને, તો લોએસ્ટ સ્કોર વડનગરમાં જ છે, 152 સુધી છે એસટીનો.
અને લોએસ્ટ રેન્ક જે છે ને તે હમણાંનો જોઈ શકો તમે. આ પાંચ નવી જીએમઈઆરએસનો છે કે ગોધરાનો ઓપનમાં છે, પોરબંદર ઈડબ્લ્યુએસમાં છે, ગોધરા 973 છે અને એસસી જે છે એ નવસારીનો છે 288 અને મોરબીનો છે એસટી 593. એટલે આ આપણું થઈ ગયું જીએમઈઆર. આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બીજા સ્ટુડન્ટ પેરેન્ટ્સ સુધી શેર કરો, જેથી બધાને માહિતી મળે અને બધા પોતપોતાનો મેરિટ રેન્ક જ્યારે આવશે હમણાં 2025ની મેરિટ લિસ્ટમાં, તો જોઈ શકશે કે કઈ જીએમઈઆરએસમાં એને મળી શકે છે, કઈ જીએમઈઆરએસમાં કેટલો ડાઉન રેન્ક જાય છે. આપણે રેન્ક જોવાનો છે, સ્કોર તો વધઘટ થાય છે, હમણાં સુધી તમને સમજાવી ચૂક્યો છું, તો તમે રેન્ક જોઈ લેજો તો તમને સરળતા રહેશે. Thank you so much for listening.